તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે કે મોરારી બાપુના ઘરે એમના પત્ની હતા નર્મદાબા, કે જેમનું ગઈકાલે અવસાન થયું હતું ને એમના બેસણામાં મોટા મોટા કલાકારો આવેના બધાએ બધા કલાકારો છે એ ભાઈ ધ્રુસકે ધ્રુસકે રડવા મળ્યા સાહેબ. વિડીયો ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો. તો સાહેબ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને બધાને ખબર છે કે ગઈકાલે મોરારી બાપુના ધર્મપત્ની એવા નર્મદાબાનું ગઈકાલે નિધન થયું હતું. જાણવા એવું પણ મળી રહ્યું હતું કે જે નર્મદાબા છે એમની તબિયત સારી નથી કેટલાક દિવસથી, પરંતુ ગઈકાલે રાત્રિ દરમિયાન નર્મદાબાએ અંતિમ શ્વાસ લીધા ભાઈ. તલ ગજરામાં મિત્રો એમને છેલ્લા અંતિમ શ્વાસ લીધા હતા અને ત્યારબાદ મોરારી બાપુની સામે જ એ જંગ હારી ગયા ને ત્યારબાદ એ દુનિયાને અલવિદા કીધી. પરંતુ સાહેબ, તમને ખબર છે કે મોરારી બાપુ કે જેમને ખાલી ગુજરાત નહીં પણ આખું ભારત દેશ પણ નહીં પણ સાહેબ દેશ અને વિદેશમાં લોકો બહુ સારી રીતે ઓળખે છે ભાઈ મોરારી બાપુ. જી બિલકુલ. અને આ મોરારી બાપુના ધર્મપત્નીનું જ્યારે અવસાન થાય, જ્યારે દેવલોક પામે ત્યારે મિત્રો મોટા મોટા કલાકારો, આજે બધાય કલાકારો તમે જોઈ શકો છો, ગીતાબેન રબારી છે, ગમન ભુવાજી, પછી એના સિવાય મિત્રો વિજયભાઈ સુવાડા હોય, જિજ્ઞેશ બારોટ હોય, પછી રાકેશ બારોટ હોય, બધાએ બધા કલાકારો મિત્રો બેસણામાં ગયા છે ભાઈ મોરારી બાપુના ઘરે. અને મોરારી બાપુના ઘરે મિત્રો દુઃખની ઘડી સામે કઈ રીતે લડવું એની સામે રક્ષા આપવા માટે બધાય કલાકારો ગયા છે. માયાભાઈ આયુર, બધાય કલાકારો ગયા છે. તો ખાસ કરીને તમે કમેન્ટ બોક્સની અંદર ભાઈ ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. મળીશું આપણે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.